અમદાવાદ SVP હોસ્પિટલના લોન્ડ્રી વિભાગમાં આગ લાગી. ફાયરની 3 ગાડીઓ પહોંચી ઘટના સ્થળે. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો. લોન્ડ્રી વિભાગમાં આગ લાગવાનું કારણ અકબંધ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. દર્દીઓને અપાતા ઓશિકા અને ચાદર સાફ કરવાની અહીંયા થાય છે કામગીરી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ભૌમિક વ્યાસ. ભૌમિક, કઈ રીતે આગ લાગી હતી, શું માહિતી મળી રહી છે આગને લઈને?
પૂનમ, આપને જણાવી દઉં કે અમદાવાદની જે SVP હોસ્પિટલ છે તેના લોન્ડ્રી વિભાગમાં આગ લાગી છે અને આ આગનો મેસેજ ફાયરને મળતા ફાયરની લગભગ 7થી વધારે ગાડીઓ અત્યારે પહોંચી છે. આગને કંટ્રોલમાં લેવાની કામગીરી અત્યારે લગભગ પૂર્ણ થવાના આરે છે, પણ જે રીતના આગ લાગી, અત્યારે કઈ રીતના આગ લાગી તે કેવું મુશ્કેલ છે. પણ આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે SVP હોસ્પિટલ હોવાથી ખાસ કરીને મોટી સંખ્યામાં ખાસ કરીને જે ફાયર બ્રિગેડની ગાડીઓ પહોંચી છે અને ફાયર બ્રિગેડની ગાડીઓ તેનું કાર્ય કરી રહી છે. ચીફ ફાયર ઓફિસર પોતે પણ આ ગંભીરતાને લઈને પહોંચ્યા છે SVP હોસ્પિટલમાં.